માઇક્રોસોફ્ટના સર્વરમાં આવેલી ખામીને કારણે દુનિયાભરમાં અનેક વ્યવહારો ઠપ થઈ ગયા હતા. તેના કારણે સૌથી વધુ સમસ્યા વિમાન સેવાઓમાં પડી હતી. માઇક્રોસોફ્ટના કારણે એરલાઇન્સ ઉપરાંત બેન્કિંગ સેવાઓ અને શેર બજારમાં નુકસાન આવ્યું છે. જો કે એવું સામે આવી રહ્યું છે કે માઇક્રોસોફ્ટમાં આ ખામી ક્રાઉડ સ્ટ્રાઇકના કારણે થયા છે. માઇક્રોસોફ્ટમાં ક્રાઉડ સ્ટ્રાઇક આવવાને કારણે દુનિયાભરના કરોડો માઇક્રોસોફ્ટ સિસ્ટમ પ્રભાવિત થઈ હતી. જો કે આ ખામી ક્રાઉડ સ્ટ્રાઇકના એક અપડેટને કારણે સર્જાઈ હતી. આ ખામીને કારણે દરેક કમ્પ્યુટર અને લેપટોપમાં બ્લુ સ્ક્રીન આવી જાય છે. વિન્ડો હોટ્સમાં આવેલા એક અપડેટને કારણે આ સમસ્યાનું નિર્માણ થયું છે. જો કે આ કોઈ પ્રકારની સાયબર હુમલાની ઘટના નથી. વિન્ડો હોટ્સમાં ક્રાઉડ સ્ટ્રાઇકના અપડેટને કારણે આવેલી સમસ્યાનું સમાધાન મળી આવ્યું છે. ધીમે ધીમે માઇક્રોસોફ્ટ દ્વારા નવા અપડેટ સાથે ગ્રાહકોને સુવિધા આપવામાં આવશે.
Any outage on this platform, uh, it, it disrupts the business and uh, twenty-four seven operations of many, many companies and, like I said, many individuals and small businesses. So I hope Microsoft uh, works on this and uh, restores the service very quickly. It is obviously something that I have never seen before in my life, such an unprecedented global outage.
ફેલ્કોનને કારણે ક્રાઉડ સ્ટ્રાઇકમાં ખામી આવી હતી. ક્રાઉડ સ્ટ્રાઇક પોતાના ગ્રાહકોને cloud based end point protection સોલ્યુશનની સુવિધા આપે છે. ત્યારે ફેલ્કોનમાં વાયરસ આવવાની સાથે ક્રાઉડ સ્ટ્રાઇક પર ખામી સર્જાઈ હતી, જેના કારણે દુનિયાભરમાં માઇક્રોસોફ્ટના સેવાઓ જેમ કે કમ્પ્યુટર, લેપટોપ, ફ્લાઇટ્સ, બેન્કિંગ સેવાઓ ઠપ થઈ હતી. Bureau report, Hind T V news, Surat. સવાલ એ થાય છે કે ક્રાઉડ સ્ટ્રાઇક શું છે? તો તમે જણાવી દઈએ કે ક્રાઉડ સ્ટ્રાઇક એ સાયબર કંપની છે. જો કે ક્રાઉડ સ્ટ્રાઇક એ દુનિયાભરના મોટાભાગના કમ્પ્યુટર અને લેપટોપમાં એડવાન્સ સાયબર સિક્યોરિટી સોલ્યુશન આપે છે. ત્યારે ક્રાઉડ સ્ટ્રાઇકમાં એક મહત્ત્વની પ્રોડક્ટ હોય છે ફેલ્કોન.